DNTV, a leading local news channel of Vadodara.
પાલિકાની મળેલી બેઠક દરમિયાન 6200 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ આજે મ્યુનિસિપલ કમિશનર, દિલ્હી કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર મિસ્ત્રી સમક્ષ રજૂ કરાયું હતું. આ બજેટ આશરે 6200 કરોડનું હશે તેમ જાણવા મળેલ છે. ગયા વર્ષે બજેટ સમગ્ર સભાએ 5,55,00,886 કરોડનું મંજૂર કર્યું હતું. ગયા વર્ષના બજેટની જેમ આ વખતે પણ બજેટમાં પાણી, ડ્રેનેજ, બ્રિજ, રોડ, વરસાદી પાણીનો નિકાલ, ઈ બસ, ઈ ચાર્જિંગ કેસનો રિંગ રોડ સહિતના કામો મૂકવામાં આવશે. આ બજેટને ચૂંટણીલક્ષી બનાવી દેશે. આ વખતે પ્રથમ વખત બજેટ પૂર્વે લોકોના મંતવ્યો મંગાવવામાં આવ્યા હતા. ગઈકાલ સુધીમાં 600 જેટલા લોકોએ 1600 જેટલા સૂચનો કોર્પોરેશનને આપ્યા હતા, જેમાં રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણી, વિશ્વામિત્રી રોડની પહોળાઈ, દબાણ, સફાઈ, મકાન, આરોગ્ય સુવિધા વગેરેને લગતા સૂચનો કર્યા હતા. કોર્પોરેશનના વર્તુળો દ્વારા જાણવા મળ્યું હતું કે તમામ વર્ગને આવરી લે તે મુજબ બજેટ રજૂ કરવામાં આવશે. બજેટમાં ટૂંકા અને લાંબા ગાળાના આયોજન રજૂ કરવામાં આવશે. શહેરમાં પાણી અને ડ્રેનેજનું નેટવર્ક વધુ મજબૂત બનાવવામાં આવશે. સ્વચ્છતા અને સફાઈ પર વધુ ભાર મૂકવામાં આવશે.
ચર્ચા વિચારણા કરવામાં આવશે. ત્યારબાદ જ
છે. ત્યારે ગત વર્ષ જ્યારે નાણાકીય વર્ષ 2024-25માં જે બજેટ રજૂ થયું હતું, તેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર
વિકાસ થાય એ દિશામાં ખૂબ આવકારદાયક અને ખૂબ સંતુલિત બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે. આવનારા 5 દિવસ, 4થી 5 દિવસ સ્થાયીના સભ્યો આની પર ગહન ચર્ચા વિચારણા કરી અને ફાઇનલ ઠરાવ કરી અને બજેટને સામાન્ય સભા મોકલવામાં આવશે અને ત્યારબાદ સામાન્ય સભામાં આ બજેટને મંજૂર કરી અને એની ઉપર અમલ ચાલુ કરવામાં આવશે.
સફાઈ
બરાબર, પરંતુ એની પર અમે ચર્ચા વિચારણા કરીને યોગ્ય નિર્ણય લઈશું.
ગત વર્ષે રજૂ કરાયેલા કામોમાંથી 10થી વધુ કામો એવા છે જે આ વર્ષે હજુ શરૂઆત પણ નથી થઈ. એવા કામો પર કોઈ ચર્ચા કરવામાં આવશે? નવા વિકાસના કામો તો આવી રહ્યા છે, પરંતુ જૂના જે કામો છે એના પર ક્યારે કામગીરી?
ચર્ચા કરીશું.
સાહેબ, આવકના સ્ત્રોત જે દર વખતે હોય છે એ છે કે વધારે આવક આવે એના માટેનો કોઈ વિચાર કર્યો છે આટલા વર્ષોમાં?
અમારી જીઆઈ સિસ્ટમ છે, એનાથી માનો કે દર વર્ષે એક કે બે ઝોનની આકારણી થતી હોય તો આ વખતે અમારો પ્રયત્ન રહેશે કે જે બાકી વેરાની વસૂલાત છે એને ઝડપથી કરવામાં આવે અને જીઆઈ પદ્ધતિ દ્વારા જે અમારા રેવન્યુ ક્લાર્ક છે એ લોકોને ટ્રેનિંગ આપી અને દર વર્ષે ચારે ચાર ઝોનની આકારણી થાય, જેથી કરીને જે દર 2-3 વર્ષે રિવાઇઝ આકારણી થતી હતી એના બદલે દર વર્ષે આકારણી થાય તો દર વર્ષે લગભગ 60થી 70 કરોડની આવક વધે એ દિશામાં કોર્પોરેશન કામ કરે.
નવો કોઈ આવકનો સ્ત્રોત ઊભો કર્યો હતો? જેમ કે તમે વચ્ચે ગત બજેટમાં હતું કે પ્લોટ વેચીને કોર્પોરેશન આવક કરશે, તો એમાં કેટલી સફળતા મળી છે? કેમ કે 200 કરોડ રૂપિયા પ્લોટ વેચીને આવકની વાત હતી, એમાં કોઈ સફળતા મળી છે?
જ્યારે કોર્પોરેશનને આવકની જરૂર પડે તે વખતે ડિસઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવતું છે. જ્યાં સુધી જરૂર ન પડે અને જ્યાં સુધી અમે લોકો સેલ્ફ સસ્ટેન થતા હોય ત્યાં સુધી ડિસઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર નથી, કારણ કે આ કોર્પોરેશનની પોતાની એસેટ છે અને જ્યારે પણ કોર્પોરેશન ઈચ્છે ત્યારે અમે ડિસઇન્વેસ્ટમેન્ટ કરી શકીએ.
આ વખતે કેટલું સૂચવ્યું છે જમીનનો વેચાણ?
100 કરોડની આસપાસ સૂચન છે.
ઓવરઓલ બજેટ એટલે પ્રજાલક્ષી કે ચૂંટણીલક્ષી?
ઓવરઓલ બજેટ પ્રજાલક્ષી છે. ચૂંટણીલક્ષી બજેટ એ ચૂંટણી તો આવતી રહે છે અને ચૂંટણીમાં પણ જીતવાનું હોય છે શાસક પક્ષોએ, એટલે આ બજેટ પ્રજાલક્ષી છે. સર્વાંગી વિકાસ થાય, વડોદરા શહેર સાચા અર્થમાં ગ્રીન વડોદરા બને, સ્માર્ટ વડોદરા બને, રેઝિલિયન્ટ વડોદરા બને અને સસ્ટેનેબલ વડોદરા બને અને તમામ લોકોની આશા આકાંક્ષાઓ પૂરી થાય એ પ્રમાણેનું બજેટ છે. આ વખતના બોર્ડ લોકોની આશા આકાંક્ષાઓ પ્રમાણે ખરા ઉતરવાની કોશિશ કરી છે. લોકોમાં આશા આકાંક્ષાઓ જાગૃત કરી છે. આશા આકાંક્ષાઓ જાગૃત કરતાં લોકોની અપેક્ષા પણ વીએમસી પાસેથી વધી રહી છે અને એ પ્રમાણે સૂચનો આવી રહ્યા છે, એ પ્રમાણેની કમ્પ્લેનો આવી રહ્યા છે, જેને ખૂબ એકાઉન્ટેબલ રીતે, ખૂબ રિસ્પોન્સિબલ રીતે અને ખૂબ ઝડપથી રિસ્પોન્સ કરી અને તમામ સમસ્યાનું નિવારણ થાય એ પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના વિકાસની ગતિ લગભગ ડબલ થઈ છે અને સ્પીડ, સ્કેલ અને લોકોના સેટિસ્ફેક્શન પ્રમાણે કોર્પોરેશન કામ કરવાની પ્રામાણિક કોશિશ કરી છે.
કરોડની સામે 1877 કરોડ, 1876 કરોડના ખર્ચ બાદ 553 મહેસૂલી વધ તરીકે ઉપલબ્ધ રહેવા પામે છે અને એમાંથી જો 80 કરોડ અમે વિકાસના કામ માટે તબદીલ કરીશું એટલે 472.76 કરોડનું રેવન્યુ સરપ્લસ રહેવાનું છે. રેવન્યુ ખર્ચમાં જે મહેકમ પાછળ 950 કરોડ, નિભાવણી માટે 457 કરોડ, પ્રાથમિક શિક્ષણ પાછળ 259 કરોડ, વિદ્યુત અને એ બધા માટે 133.28 કરોડ, વિકાસના કામો જે તબદીલ કરશું એ 80 કરોડ, લોન ચાર્જિસ 70.47 કરોડ, પરચુરણ ખર્ચ 6.46, એમ કરીને 1955 કરોડ રૂપિયાનો રેવન્યુ ખર્ચો આગામી નાણાકીય વર્ષ 25-26માં થવાનો અંદાજ આકારેલો છે. વડોદરા મહાનગરપાલિકામાં નવીન વર્ષમાં પણ ગત વર્ષની જેમ જ સરપ્લસ બજેટ રજૂ કરી રહ્યા છીએ. ગત વર્ષની પરંપરાને ચાલુ રાખતા અને આવનાર વર્ષોને પણ વિકાસના કામ માટે 49 કરોડ અને 80 કરોડ એમ મળીને 129 કરોડ જેટલી રકમ કેપિટલ બજેટ ખાતે તબદીલ કરવામાં આવશે.
વર્ષ 25-26ના ડ્રાફ્ટ માટે 452 કરોડ વિવિધ સર્વિસીસના કેપિટલ ખર્ચ. અત્યાર સુધી આપણે રેવન્યુ ખર્ચની વાત કરી, હવે કેપિટલ ખર્ચ જે છે વિવિધ સર્વિસીસના 452 કરોડના વિવિધ સર્વિસીસના કેપિટલ ખર્ચ માટે અંદાજેલો છે. તે ખર્ચને મહેસૂલી વધની રકમ 80 કરોડ, કેપિટલ આવક ઉપલબ્ધ સિલ્લક ઉપરાંત 101.50 કરોડની જમીન વેચાણથી, વિવિધ લોનથી એમ કરીને આ ખર્ચ પહોંચી વળાશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા 25-26ના કુલ 4043 કરોડના ખર્ચ પૈકી 1956 કરોડ રેવન્યુ ખર્ચ, 241 કરોડનો અનામત ખર્ચ અને ને બાદ કરતાં 1846 કરોડની માતબર રકમ વિકાસના કામો પાછળ ખર્ચ કરાશે, જે આ સ્લાઇડમાં રજૂ છે. નવીન વર્ષમાં પાણી, ડ્રેનેજ, વરસાદી ગટર, રસ્તા, પુલ, બિલ્ડિંગ, તળાવ, સ્ટ્રીટ લાઇટ, ફાયર ફાઇટર, બગીચા, ઝૂ, આવાસ, હેરિટેજ, ઝોનલ કક્ષાએ કરવાના બધા કામો એમ થઈને 881 નવીન કામો 2276 કરોડના સમાવેશ કરવામાં આવ્યો છે. મલ્ટી યરના જે મલ્ટી યર્સ આ જે બધા કામો છે એક કરતાં વધારે વર્ષમાં વહેંચાયેલા હોય છે, એટલે મલ્ટિપલ યર પ્લાનના ભાગરૂપે શહેરની માળખાકીય અને મૂળભૂત સુવિધાઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને આ આયોજન કરવામાં આવ્યું છે. એટલે આ જે છે એ મૂળ બજેટની હાઇલાઇટો છે. અને વધારામાં જે સફાઈ વેરો જે છે એમાં અમે વધારો સૂચવ્યો છે. એટલે 50 ચોરસ મીટરથી ઓછા કાર્પેટ એરિયા માટે 250 રૂપિયા હોય છે અને 550 ચોરસ મીટરથી 100 ચોરસ મીટર સુધીના કાર્પેટ એરિયા માટે 500થી 1000 અને 100થી વધુ કાર્પેટ એરિયા માટે 750થી 1500 રહેણાંક માટે. અને એ જ રીતે બિન રહેણાંકના જે દરો છે એમાં પણ વધારો સૂચવ્યો છે. એમ કરીને 50 કરોડ રૂપિયાની આવક વધારે અમે આ બજેટમાં લઈશું. ખર્ચની વાત, વધારે ખર્ચ અને આયોજન અને નવીન આયોજન ખર્ચ અને એની બધાની વાત કરીએ તો નવીન વર્ષમાં કામગીરીને પ્રાથમિકતાના ધોરણે સ્વભંડોળ તેમજ સરકારની જે વિવિધ ગ્રાન્ટો આવે છે એમાંથી કરવામાં આવે છે. રેવન્યુના ખર્ચો રેવન્યુની ગ્રાન્ટમાંથી, એમાંથી કેપિટલમાં અમે જે કન્વર્ટ કરીએ છીએ એ ગ્રાન્ટ અને ગ્રાન્ટ જે સરકારશ્રી આપે છે, એટલે કેપિટલની તબદીલ અને સરકારની ગ્રાન્ટ એ બધું ભેગું કરી અને કેપિટલ ખર્ચ, આ ત્રણેય વસ્તુ કરીને જે બધા વિકાસના કામો અમારા થતા હોય છે. વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા 10 વર્ષમાં જે ખર્ચા થયા છે એ 700 કરોડની આજુબાજુના ખર્ચ, 7000 કરોડ, એટલે કે એવરેજ 700 કરોડની આજુબાજુના વાર્ષિક ખર્ચા થયા છે. ગત વર્ષે અમે 1100થી વધારે કરોડનો ખર્ચો કરેલો છે. આ વર્ષે જે ખર્ચ થવાનું છે એ પણ લગભગ કેપિટલ હેડ પર 400 કરોડની આજુબાજુ અને અન્ય 1100-1200 કરોડ એમ કરીને 1500 કરોડની આજુબાજુનો ખર્ચ થવાનો 31.